ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યૈ નમઃ. આગળ આપણે ગુણાતીત મનુષ્યના લક્ષણો વિશે વાત કરી અને હવે અર્જુનનો બીજો પ્રશ્ન, ગુણાતીત મનુષ્યના આચરણ કેવા હોય છે તેનો જવાબ આપતા ભગવાન કહે છે, સમ દુઃખ સુખ સ્વસ્થ સમલોષ્ટાશ્મ કાંચન તુલ્ય પ્રિયા પ્રિયો ધીર તુલ્ય નિંદાત્મ સંસ્તુતિ માનાપમાનયોસ્તુલ્ય તુલ્યો મિત્રારિપક્ષયો સર્વારંભ પરિત્યાગી ગુણાતીત સ ઉચ્યતે. જે સુખ અને દુઃખમાં સમાન ભાવ રાખે છે, જે ધૂળ, પથ્થર અને સોનામાં પણ સમાન ભાવ રાખે છે, તેમજ પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિમાં તથા નિંદા અને પ્રશંસામાં પણ સમાન ભાવ રાખે છે, જે માન અપમાનમાં તથા શત્રુ મિત્રમાં સમભાવ રાખે છે અને બધા જ આરંભોનો ત્યાગી હોય છે, તેને ગુણાતીત કહેવાય છે. જે પોતાના આત્મામાં સ્થિર છે તેને માટે આનંદ અને કષ્ટ અર્થહીન છે. તેની નજરે છાણ અને સોનું કે રત્ન અને પથ્થર સમાન મૂલ્યના છે. તેને સ્તુતિ કે નિંદા સ્પર્શી શકતા નથી. તે સદૈવ સચ્ચિદાનંદ સ્થિતિમાં શાંત, સ્વસ્થ અને સ્થિર રહે છે. તે માન અપમાન કે મિત્ર શત્રુ પ્રત્યે એક સમાન રહે છે અને દ્રશ્ય કે અદ્રશ્ય ફળ લાવી શકે એવા સર્વ કર્મોનો ત્યાગ કરે છે અને માત્ર શરીરને ટકાવી રાખવા આવશ્યક હોય એટલા જ કર્મો કરે છે. આવા આચરણવાળો મનુષ્ય ગુણાતીત કહેવાય છે. અને હવે અર્જુનનો ત્રીજો પ્રશ્ન, ગુણાતીત થવાનો ઉપાય શું? તેનો પ્રત્યુત્તર આપતા ભગવાન કહે છે, માંચયો અવિભ્ય અવ્યભિચારેણ ભક્તિયોગેન સેવતે સગુણાન સમતીત્યેતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. જે અવિચળ ભક્તિથી મને સેવે છે તે ગુણાતીત બને છે અને તે બ્રહ્મને પામવા માટે યોગ્ય બની જાય છે.
આગળ ગુણાતીતના લક્ષણો દ્વારા ભગવાને ગુણાતીત થવાનો ઉપાય બતાવ્યો જ છે, પરંતુ અર્જુન વિશેષ કોઈ ઉપાય હોય તે જાણવા ઈચ્છતો હતો અને એટલે ભગવાન તેને ગુણાતીત થવાના ઉપાય તરીકે ભક્તિ બતાવે છે અને કહે છે કે અવ્યભિચારી ભક્તિયોગ દ્વારા ભગવાનનું ભજન ઉપાસના કરવાથી, ભગવાનને શરણે જવાથી આપોઆપ આ ત્રણેય ગુણોનું અતિક્રમણ થઈ જાય છે અને સાધક બ્રહ્મ પ્રાપ્તિને માટે અધિકારી બની જાય છે. વળી આગળ કહે છે, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્યાવ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખસ્યૈકાંતિકસ્ય ચ. બ્રહ્મની પ્રતિષ્ઠા હું છું, અમૃત અને અવ્યયની પ્રતિષ્ઠા પણ હું છું, શાશ્વત ધર્મ અને એકાંતિક સુખની પ્રતિષ્ઠા પણ હું છું. માટે અવ્યભિચારી રૂપથી મારી ઉપાસના કર. અહીં હું બ્રહ્મની પ્રતિષ્ઠા આશ્રય છું એવું કહેવાનું તાત્પર્ય બ્રહ્મ સાથે પોતાની અભિન્નતા બતાવવાનું છે. સળગતો અગ્નિ સાકાર છે અને કાષ્ઠમાં રહેનારો અગ્નિ નિરાકાર છે. આ બંને અગ્નિના રૂપો છે, પરંતુ તત્વતઃ અગ્નિ એક જ છે. તેમ બ્રહ્મ અને ભગવાન તત્વતઃ એક જ છે અને તેથી જ ભગવાન અહીં કહે છે કે અમૃત અને અવ્યય તથા શાશ્વત ધર્મ અને એકાંતિક સુખ આ બધું જ મારામાં સ્થિત છે. સાધકે માત્ર અવ્યભિચારી રૂપથી ઉપાસના કરવાની છે. આવો આપણે પણ આપણી ઉપાસનાને વધુ દ્રઢ બનાવીએ. આ સાથે જ ચૌદમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ તત્સદ ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે ગુણત્રય વિભાગ યોગ નામ ચતુર્દશોધ્યાયઃ. હરિ ઓમ.